ગોધરાની સરકારી હોસ્પિટલમાં વીજ પુરવઠો ખોરવાયો, અંધારામાં ટોર્ચના સહારે થઈ રહી છે સારવાર. એમજીવીસીએલનો બેકાર વહીવટ, હોસ્પિટલમાં અંધારપટ. પંચમહાલ, દાહોદ અને મહીસાગરના દર્દીઓ માટે આશીર્વાદરૂપ ગણાતી ગોધરાની પોપટપુરા સરકારી આયુર્વેદિક હોસ્પિટલમાં અંધારપટ છવાયો છે. 50 બેડની ક્ષમતા ધરાવતી હોસ્પિટલમાં છેલ્લા 10 દિવસથી વીજ પુરવઠો ખોરવાતા ન ડોક્ટર સહિત દર્દીઓની મુશ્કેલી વધી છે. ઘણીવાર તો આખી રાત દર્દીઓએ મીણબત્તીના સહારે રહેવું પડે છે. આયુર્વેદિક સારવાર કરાવવા આવેલા ઘણા દર્દીઓ અડધી સારવાર બાદ જ હોસ્પિટલ છોડી રહ્યા છે. તો રાત્રે મોટર ચાલુ ન રહેતા ટાંકીમાં પાણી ભરાતું નથી, માટે દર્દીઓ બાથરૂમ પણ જઈ શકતા નથી.
જો નાઇટમાં ઘણીવાર સામાન્ય વાતાવરણ હોય તો એ નાઇટમાં લાઇટ જતી રહે, પવન ફૂંકાતો તો સામાન્યમાં તો પેશન્ટો એટલો બધો ગુસ્સો અમારા ઉપર કરે, લાઇટ ના હોય એટલે ઝેરી જાનવર પણ અંદર આવી શકે છે. અવારનવાર અમે વિદ્યુત બોર્ડમાં કમ્પ્લેન કરીએ, અમારા સરને જાણ કરીએ, એ લોકો વારંવાર અમારા સાહેબો ફોન કરે, પછી અમે વારંવાર ફોન કરીએ, પણ અહીંયા કોઈ લાઇટની વ્યવસ્થા થતી નથી. એટલે સર, જેમ બને એમ અહીં લાઇટમાં ઇવનિંગ નાઇટમાં તો બહુ જ પ્રશ્ન થાય છે. અમુક ટાઈમે તો આખી રાતો ને રાતો 12-12 કલાક લાઇટ હોતી નથી.
અમે પહેલાં દાખલ થયા હતા તો લાઇટો નથી રહેતી, એટલે અમે પાછા જતા રહ્યા. અને પરમ દિવસ સાપ આવ્યો હતો કે આખા હોસ્પિટલમાં દોડાદોડ થઈ રહી હતી, એટલે અમે પાછા જતા રહેવાનું બેનને કીધા વગર જ અમે પાછા જતા રહીએ છીએ. અહીં લાઇટો રહેતી નથી, પાણી નથી રહેતું, એટલે અમારે પંચકર્મ કરે એટલે પાણી તો જોવે જ ને. અમારે પાણી નથી રહેતું, લાઇટો નહીં, મચ્છર કરડે છે, આખી રાત ઊંઘવાનું નથી હોતું.
એમજીવીસીએલના અધિકારીઓને અનેક રજૂઆત કરવામાં આવી છે, છતાં સમસ્યા યથાવત છે. સરકાર આયુર્વેદને પ્રોત્સાહન આપવા અનેક પ્રયાસો કરે છે, પરંતુ એમજીવીસીએલની કામગીરીને જોતા લાગી રહ્યું છે કે સીધી રીતે આયુર્વેદનું જ ગળું દબાવવામાં આવી રહ્યું છે. આયુર્વેદિક સારવાર માટે દૂર દૂરથી આવતા દર્દીઓ અંધારામાં રહેવા મજબૂર છે. મચ્છરનો ઉપદ્રવ રહે છે. ઘણીવાર હોસ્પિટલમાં સાપ પણ આવી ચડે છે. આવી સ્થિતિમાં કેવી રીતે સારવાર કરવી તે મોટો સવાલ છે.
માન્યું કે મંગળવારે કોઈ વખતે મેન્ટેનન્સના કામસર જતી હોય છે લાઇટ, પણ ઘણી વખતે પૂરી રાતની રાત લાઇટો હોતી નથી. 24 કલાક માટે ઘણી લાઇટનો એવો પણ બનાવ બન્યો હોય છે. ઘણી વખત એવું છે, દાખલ દર્દીઓ આના કારણે લાઇટ નથી એના કારણે અમારી પાસેથી રજા ડિસ્ચાર્જ લેતા હોય છે. તો આગળ પણ અમે રજૂઆત કરી છે આની માટે, પણ છતાં એનો યોગ્ય ઉકેલ નથી આવતો. તો મારું માનવું છે કે હોસ્પિટલ જેવી વસ્તુમાં તો 24 કલાક લાઇટ હોવી જ જોઈએ.
ઘણીવાર એવી સ્થિતિ ઊભી થાય છે કે આયુર્વેદિક સારવાર કરાવવા આવતા દર્દીઓ મચ્છરોના ઉપદ્રવથી તાવની બીમારીમાં સપડાય છે. પંચકર્મની પ્રક્રિયામાં પાણીની જરૂર વધારે પડે છે, ત્યારે અહીં પાણી જ હોતું નથી, તો સારવાર કેવી રીતે થશે? હોસ્પિટલને 24 કલાક વીજ પુરવઠો મળવો જોઈએ, ત્યારે શા માટે એમજીવીસીએલ દ્વારા વીજ કનેક્શન કટ કરવામાં આવે છે તે મોટો સવાલ છે. Vivek Suthar, VTV news, Panchmahal.